સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશી દારૂ તથા ભઠ્ઠી ચલાવનાર ઇસમો ઉપર કાયદેસરની કાર્યવાહી કરી નવ ગુના દાખલ કરાવી આરોપીઓ વિરુદ્ધ પગલાં લેતી પીસીબી, ડીસીબી અને એસઓજી. તાબાના માણસોને અલગ અલગ ટીમો બનાવી વડોદરા વિસ્તારમાં દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીઓ અંગે બાતમીઓ મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડે, જે સૂચના અને માર્ગદર્શન આધારે police inspector CB Tandel PCB તથા police inspector R G Jadeja DCB તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડા એસઓજી નાઓએ સંયુક્ત રીતે ટીમો દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ 19 જેટલી જગ્યાઓએ રેડો કરતા કુલ નવ જગ્યાઓએથી દારૂ બનાવવાની ભઠ્ઠીઓ તથા દેશી દારૂનો જથ્થો શોધી કાઢી પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનાઓ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. રેડ 1, નંદેસરી પોલીસ સ્ટેશન, પકડાયેલ આરોપી કૈલાસબેન પ્રવીણસિંહ. રેડ બીજી, પોલીસ સ્ટેશન નંદેસરી, આરોપી ઉર્મિલાબેન. રેડ 3, સમા પોલીસ સ્ટેશન, આરોપી ચંદાબેન. રેડ 4, સમા પોલીસ સ્ટેશન, રામસિંહ ઓમ બહાદુર. રેડ 5, માંજલપુર પોલીસ સ્ટેશન, વિજયભાઈ કાળીદાસ. Red 6, Makarpura police station, Sanjay ઉર્ફે નંદકિશોર. Red 7, Atladara police station, Shivabhai Jivabhai. Red 8, Atladara police station, Hetalben. Raid 9, છાણી પોલીસ સ્ટેશન, આરોપી પૂજીબેન રામસિંહભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.